જય શ્રી રામ મિત્રો, તો જયશ્રીબેન પ્રજાપતિએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું, લવ મેરેજ કરીને માને ભૂલી ગઈ, અમને ફોન પણ નથી કરતી જયશ્રીબેનની છોકરી. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આ ઓડિયોની અંદર તમને દેખાશે કે એક માની વેદના કેવી હોય. જયશ્રીબેન પ્રજાપતિ મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે કે મારે બે દીકરીઓ છે, એક દીકરીના મેં લગ્ન કરાવ્યા છે અને એક દીકરીએ લવ મેરેજ કર્યા છે, અને જે દીકરીએ લવ મેરેજ કર્યા છે એને અમે ભણાવી ગણાવીને મોટી કરી, નોકરી હોતન મળી, પણ એને લવ મેરેજ કરી લીધા પછી મને લવ મેરેજથી પણ વાંધો નથી, એના મમ્મી એવું કહે છે, પણ કે અમારી દીકરી અમને ફોન નથી કરતી, ક્યારેય અમારી કંઈ સંભાળ નથી લેતી, હાચે ખોટે ફોન કરીને કંઈ પૂછતી નથી. ત્યારે શું મનસુખભાઈ રાઠોડ કહેશે, આખો ઓડિયો સાંભળો. ઓડિયો સાંભળ્યા પછી તમારું આ વિશે શું કહેવું છે ખાસ કરીને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
હાલો.
હા, જય માતાજી ભાઈ.
જય માતાજી.
હવે અમે અમરેલીથી બોલી છીએ.
કોણ?
અમરેલીથી બોલી છીએ ભાઈ, તમારા વિડીયોમાંથી નંબર લીધા હતા ફોનમાંથી.
તમારું નામ શું છે?
હે?
તમારું નામ?
મારું નામ જયશ્રીબેન છે.
કઈ સમાજમાંથી?
અમે પ્રજાપતિ કુંભારમાં.
બોલો ને બેન.
એટલે અમે અમરેલી મુકામ અમરેલી છે મારું, અહીંયા પિયરે અહીંયા છે, સાસરું અહીંયા છે.
હા હા.
અને મારી બે મારે બે દીકરીઓ છે.
હા.
અને બે દીકરીઓના કામ કરી નાખ્યા છે.
હા.
અને મોટી દીકરીએ લવ મેરેજ કર્યા છે. આ તમને ખુલાસાથી વાત કરી દઈ.
હા.
એને કોળી સમાજમાં લગ્ન કર્યા છે.
હા.
અને ભલે એને સારું જ છે, એને કોઈ વાંધો નથી, પણ જે જ્યાંથી છોકરી એના પક્ષમાં ગઈ તેદુનો કોઈ દી માનો પ્રેમ આખો ભૂલી ગઈ ભાઈ.
હા. હા.
અને એને એની માથે જે કર્યું હોય એના પક્ષમાં. અને મારા જમાઈ એકવાર મને એ દવાખાનામાં પડી ગયા ત્યારે મારી છોકરી નોકરી જ કરે છે.
હા.
નોકરી પડી ગઈ એટલે એને નોકરી ત્યાંથી છોડાવી દીધી ને પછી એને એને દોરા ધાગા જે કર્યા હોય એ કે જનાવર ચડાવ્યું હોય જે બોલ્યો એ મારો જમાઈ એમ બોલ્યો તો મને વાત કરી. મેં કીધું આજ વીસ વર્ષની કરી મારી છોકરીને આંખ માથું દુખ્યું નથી, મેં મારા જમાઈને એમ તેથી કીધું હતું.
હા.
અને કોઈ દી કાંઈ આવું થયું નથી,
હા.
તો આવી રીતે કેમ થયું એમ.
હા.
અને અત્યારે આપણે અત્યારે જો મારી તબિયત એ ભાઈ સારી નથી, મને હમણાં લોહીના ટકા ઘટી ગયા છે. આ ચિંતામાં મને, કારણ કે મેં એની વાહે ભાઈ ભોગ દીધો છે, એની મેં કઈ ખામી નથી રાખી છોકરીમાં.
હા.
તો ભણાવી ગણાવી નોકરીએ ચડાવી, લગ્ન એને આછા કર્યા, અને ખુશી જ છું તમ તારે, એને કંઈ વાંધો નથી મને.
હા હા
પણ એ છોકરી મારો ફોન મને સામે આલીને એમ ન કહે કે મમ્મી તું શું કરસ કે તારી શું હાલત છે, મારે આગળ પાછળ કોઈ છે નહીં, સમજાઈ ગયું?
હા
ધ્યાન રાખવા વાળું ગટપણમાં કોઈ નથી સહારો એમ. ભલે હારે અત્યારે તો આપણું શરીર હાલે ત્યાં લગી તો આપણે લડી લઈએ.
હા હા
તો જમાઈ ન ફોન કરે કે આટો ન આવે કે હાલ આપણે શનિ રવિ રજા છે કે હું આટો દઈ આવું, મારી મમ્મી શું કરતી છે.
હા
મારી નાની બેબી ત્યાં રાજકોટ, બે દીકરીઓ મારી રાજકોટ હારે છે.
હા
એ મારા અમારા પ્રજાપતિમાં જ દીધી છે, ગુજર કુંભારમાં, એટલે અમારા કુંભાર જ છે.
હા હા
એ જમાઈ ડેલી સર્વિસ કે મારી છોકરી સાંજે દસ સાડા દસ થાય એટલે એ કે મમ્મી તું શું કરો છો, હું જમી, ત્યાં લગી ફોન કરે. જમાઈ તરત હાજા માંદા હોય કાંઈ જરૂર હોય તો એમ કે અમારે નાનો જમાઈ કે મમ્મી મૂંઝાતા નહીં, હું બેઠો છું ને હું તમારો દીકરો જ છું કે.
હા
અને આ જમાઈને જરી કે આપણી નથી પડી. એટલે મને હમણાં બે દી પહેલાં મારે સાત ટકા જ લોહી થઈ ગયું છે, હું દવા ચાલુ છે ભાઈ મારી.
હા
એટલે આ ચિંતા થાય આપણને કે મેં મને અફસોસ રહી ગયો કે મેં તારામાં શું કંઈ ખામી રહી ગઈ છે એમ.
હા કાંઈ વાંધો નહીં માડી, એવું તો હવે આમાં શું છે, એના લવ મેરેજ કર્યા એને કેટલો સમય થયો
હા, લગભગ ત્રણ ચાર વર્ષ થઈ ગયા હો ભાઈ.
મોટી છોકરીને?
હા
હા, તો એ છે ને પાછો થોડોક વળાકો આવે, વાર લાગે, પણ એમાં શું છે કે વાલા દવલાની ભાવના હોય એટલે એવું થોડુંક થતું હોય, પણ એમાં કઈ ટેન્શન નહીં લેવાનું, બધું હારાવાના થઈ જાવ.
હા હા, એટલે હા
હા હા, એવું થોડુંક થાય સમજ્યા. એને ઓલા ઘરવલી બની જાય ને, જે છોકરી જેના પરિવારમાં જાય એટલે એને થોડુંક એની એની બાજુ પછી ખેંચવા માંડે, એટલે પણ એમાં એ તમારી પ્રત્યે અભાવો ન હોય, પણ ઓલું હવે એના અટાણે માળામાં વીંટળાઈ ગયા હોય એટલે હવે એમાં થોડુંક ફોન કરતા ભૂલાઈ જાય, આવું બધું થયા કરતું હોય, પણ એમાં કઈ ઉપાધિ કરાય?
હા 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 નહીં, એટલે એને માથે કરેલું તો છે તો જ આટલી મારી છોકરી બદલે, નહીં તો મારે મને એટલો સાચે પાણી હતું કે ભાઈ મારી છોકરી નહીં બદલે.
હા, માડી કોઈ કરી મૂકે એવું કાંઈ છે ને એ બધી ખોટી વાત છે.
હા,
પ્રેમને કરી મૂકવાને કાંઈ લેવા દેવા જ નથી. જેને જેને પ્રેમ થઈ ગયો ને પછી પરિવાર છોડી દે, બા મા બાપ મૂકી દે, મામા મોહાળ મૂકી દે, કાન મેં તો તારી મોરલીએ મોઈન રોતા બાળ મિલ્યા.
હા બરાબર છે.
હા, ઈ રોતા છોકરા મૂકી દે ને વહી જાય. એમ કે આ પ્રેમ એવી વસ્તુ છે બાપા.
હા હા
હા, એટલે છોકરીઓને પ્રેમ કરે ને એટલે એક હારે ગાંડો પ્રેમ કરી નાખે, પછી એક હારે તૂટે ને તઈ પછી રોતી હોય.
હા હા
હા એમ. એટલે હજી ભર્યા ચોમાસાનું પાણી છે એટલે અટાણે બે કાંઠા નદીઓ હાલી જતી હોય, થોડોક રાહ જોઉં, જેઠ મહિનો આવે એટલે પછી પીવા પૂરતું નહીં હોય.
હા ભાઈ
હા, એટલે આવું થતું હોય, એમાં કઈ ઉપાધિ ન કરાય માડી હો.
હા. એટલે દીકરા નથી.
તમારા દીકરા નથી? ઠીક ઠીક ઠીક. અને તમારા ઘરવાળા?
એ મજૂરી કામ કરે.
ઓકે, કાંઈ વાંધો નહીં, કાંઈ ઉપાધિ ન કરતા. આપણે તમારા સંતાનમાં બે દીકરીઓ જ છે.
હા.
હા, કાંઈ વાંધો ના. નાનો સમય હાચવે છે ને તો એ એ સમજુ છે એટલે એમાં નહીં, પણ હા એ સમજી જા, થોડીક વાર લાગે.
વાર લાગશે એમ ને?
હા હા, બાકી કોઈ કાંઈ કરી મૂકે દોરા ધાગા એ બધી વસ્તુમાંથી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જવાનું. કોઈ કાંઈ કરી મૂકે ને એવું બધું થતું હોય તો તો બધા એમ જ ન કરે.
હા હા હા,
જે કરી મૂકવા વાળા છે, જે દાણા જોવા વાળા છે, જે મેલી વિદ્યા કરવા વાળા છે, એની છોકરીઓ ભાગી જાય છે, એને ઘરે ને ઘરે નો વેદ અકાલે.
બરાબર છે.
હા, એ બધી વસ્તુ દંતકથા છે, ખોટી મેટર છે. આપણા મનની અંદર એવો ભાસ થાય કોક કાંઈક કરી મૂકે ને કોઈકે કાંઈક મુહૂર્ત ચોઘડિયા જોવરાવ્યા ને કાંઈક દોરો બાંધી દીધો ને મતરેલું પાણી પાઈ દીધું ને, એ બધી વસ્તુ અંધશ્રદ્ધા છે.
હા હા હા,
હા, એવું કાંઈ થતું નથી.
નથી.
ના, એવું થતું હોય તો આ વિડીયા બધાને મૂકું છું, ભુવા ભરડાને વિડીયા મૂકું છું, તો મને જ મતરીને પાણી ન પાઈ દે, વિડીયો ડિલીટ થઈ જાય.
હા, બરાબર છે.
હારે હારે ના સોતરા કાઢ નાખ્યા.
હા
તો તો મને બધા મતરેલું પાણી પીતી youtube જ બંધ ન થઈ જાય.
હા
આપણે ફોલોવર વધવામાં.
હા
હા, એટલે એ એ બધી વસ્તુ તમારી મનની ગ્રંથિ છે, એટલે એવું નહીં કરવાનું. સત્સંગ સાંભળવાનો, સારા માણસોના વિચાર સાંભળવાના, એમાં નહીં પડવાનું, એટલે બીપી બીપી વધઘટ નહીં થાય, તબિયત સારી રહે.
હા હા
હા, મહાપુરુષોનો સત્સંગ સાંભળવાનો, જેથી આપણું મન છે ને એની અંદર ખોટા વિચાર ન આવે.
ઠીક. હા હા, બરાબર છે.
ઓલા નવરા બેહી, સુનમૂન બેહી, શાંતિથી બેહી, એટલે આપણને વિચારવાયુ થાય. વિચારવાયુ થાય એટલે આપણા મગજની અંદર હારા નરા વિચાર આવે.
હા
હારા નરા વિચાર આવે એટલે આપણે થોડાક આમ ચિત્તભ્રમ થઈ જાય. ચિત્તભ્રમ થાય એટલે બીમારી લાગી જાય.
હા,
હા, એટલે વિચારવાયામાં નહીં પડવાનું. કોઈ માણસો બેઠા હોય ત્યાં બેહવાનું, સારા માણસો હારે બેહવાનું, મોબાઈલમાં સત્સંગ સાંભળવાનો, સારા માણસોના સુવિચાર વાંચવાના.
પણ પણ ભાઈ તમે જો ને તો એની વાહે મેં એ છોકરીને ભણાવીને ભાઈ પ્રાઇવેટમાં ભણાવી છોકરી.
હા.